ગુડ મોર્નિંગ મિત્રો, होप करता हूँ आप भी अच्छे होंगे और हम भी अच्छे हैं। और अभी आ रहे हैं हम हमारे घर के छत पर। हम देखने के लिए आ रहे थे कि मकर संक्रांति नजीक आ रही है, પણ પતંગ જ નહીં શકતા કોઈ. એટલે પતંગ જોવા માટે અને પતંગ સગાવવા માટે અમે આવ્યા હતા, પણ કોઈ પતંગ સગતા નથી. એટલે હવે અમે ભોંય ઉતરીએ છીએ. પણ પહેલાં એની પહેલાં તમને દેખાડી દઈએ કે અમારા ગામનો નજારો. દેખા સુરજ દાદા આંખ में પડે છે કે ઓ પોગીએ મેં દેખ છે કે તમે દેખી જ લીધું હશે કે ઉત્તરાયણ નજીક આવે છે, પણ એકે પતંગ સગતું દેખાતું નથી. એટલે હવે અમે જઈશું ભોય અને બન્યા રહો અમારી વીડિયો સાથે, બ્લોગ સાથે. અમે હવે જઈને તમને આખા દિવસમાં શું શું થાય તે દેખાડશું અને તમને સમજાવીશું પણ. ચાલો તો હવે ઘરે જઈશું. હું હવે આવી ગયો છું ઘરે અને હવે ઘરેથી હવે ઘરે અમારા ઘરે જઈશું. આ અમારા ભગતદાનું ઘર છે. એટલે હું હવે જઉં છું ઘરના પતરા માથે અને ડીશ હમી કરવા. આઠ આઠ યસ યસ આ હા બોલ.
બોલાયા હોત ને તો તરત આવી જાત.
હવે જોઈ, હવે દેખ, મહેનત કરી. હવે નીચે જઈને દેખું, જો સિગ્નલ આવી ગયું હોય તો તમને પણ દેખાડું. અને ઉતરવામાં મુશ્કેલી. લે પકડજે. ચલો મિત્રો, તો હું આવી ગયો છું ઘરે અને હું ગયો તો થરા આજે જાતે નામાનું ફોર્મ લેવા ગયો હતો. તો થરા જતો તો ભીડ હતી, તે માટે વિડીયો બનાવી ના શક્યો, પણ વળતાનો વિડીયો બનાવ્યો છે ને હવે જવું રહ્યો છું હું ઘરે.
પીરનું મંદિર. જય બાબારી, જય રામાધણ. બન્યા રહો મારી સાથે એન્ડ સુધી. બાય, હવે ઘરે જઈને મળું.